નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે જે નવા સમાચાર અને વાવડ આપની વચ્ચે હું લઈને આવી રહ્યો છું એ તળાજાની જનતા માટે એક ખુશીના વાવડ લઈને આવ્યો છું. તળાજાની હિન્દુ ધર્મ અને જે મુસ્લિમ ધર્મની જે જનતા છે, જે પીરની દરગાહોમાં અને જે આપણા દેવસ્થાનોમાં જે શ્રદ્ધા ધરાવતા હજારો શ્રદ્ધાળુઓ છે, એમના માટે એક ખુશીના સમાચારની માહિતી અત્યારે સામે આવી રહી છે. તો તાજેતરમાં જ તળાજા નગરપાલિકાના પદાધિકારીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો અને આપણા તળાજાના ધારાસભ્યશ્રી દ્વારા એક ખાતરી આપવામાં આવી છે અને એક એવું સ્ટેટમેન્ટ પણ આપવામાં આવ્યું છે કે તળાજામાં જે ઓગણીસ જેટલા ધાર્મિક સ્થળોને પાડી દેવાની જે નોટિસો અપાઈ હતી, એમને હટાવવાની અને એમના દબાણોને હટાવવાની જે નોટિસ અપાઈ હતી એના ઉપર પુનઃ વિચાર કરવામાં આવશે અને હિન્દુ ધર્મને એમાં સકારાત્મક પરિણામ મળે એ દિશામાં પૂર્ણ પ્રયાસો કરવાની ધારાસભ્યશ્રી દ્વારા, તળાજાના નગરપાલિકાના અને રાજકીય પદાધિકારીઓ દ્વારા એક આપણને હકારાત્મક પ્રતિભાવો આપવામાં આવ્યા છે અને એક ખાતરી આપવામાં આવી છે. ત્યારે તળાજા નગરની જનતામાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તળાજા નગરના વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને એના જેવા ઘણા બધા હિન્દુ સંગઠનો આ જ્યારે ડિમોલેશનની પ્રક્રિયાઓ હાથ ધરવાની નોટિસો જ્યારે બહાર પાડવામાં આવી હતી ત્યારે આવા જુદા જુદા ઘણા બધા ધાર્મિક સંગઠનો મેદાને આવ્યા હતા અને તેઓએ પોતાની આંખો પણ લાલ ઘૂમ કરી હતી. એક વિરોધ અને રોષનું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. પરંતુ અત્યારે આપણા ધારાસભ્યશ્રી દ્વારા અને શાસક પક્ષના નેતાઓ દ્વારા એક એવી સાંત્વના આપવામાં આવી છે કે કોઈ પણ મંદિરોને કે કોઈ પણ ધાર્મિક સ્થળોને હટાવવામાં નહીં આવે અને એમની જે સ્થિતિ છે યથાવત જળવાઈ રહે એ માટે એના પૂર્ણ પ્રયત્નો કરવામાં આવશે એવી એક સાંત્વના આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તળાજાના ધાર્મિક સંગઠનોની સાથે સાથે તળાજાના વકીલ મંડળ દ્વારા પણ એક આવેદનપત્ર નગરપાલિકાને અને નામદાર કચેરીઓને આપવામાં આવ્યું હતું અને વકીલ મંડળની પણ એવી માંગ હતી કે તળાજામાં ધાર્મિક શાંતિ જળવાઈ રહે અને આ જે ધાર્મિક સ્થળો છે એ પણ યથાવત સ્થાને જળવાઈ રહે એવી પ્રશાસન દ્વારા કામગીરી કરવામાં આવે. તો ક્યાંક ને ક્યાંક વકીલ મંડળે પણ આ ડિમોલેશનનો, ધાર્મિક સ્થળોના દબાણો હટાવવાનો વિરોધ કર્યો હતો. તો વકીલ મંડળમાં પણ એક ખુશીની લાગણી જોવા મળી હોય એવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તળાજાના હિન્દુ સંગઠનના આગેવાન એટલે કે એલબી ભુવા લાખાભાઈ આહિર દ્વારા પણ આજે નિર્ણય લેવામાં આવ્યો છે, એમને વધાવી લેવામાં આવ્યો છે. એમની સાથે સાથે તળાજાના હજારો જે વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના કાર્યકર્તાઓ છે એમનામાં પણ એક આનંદની લાગણી જોવા મળી છે, એક સકારાત્મક ભાવના જોવા મળી છે અને સરકારશ્રી પાસે અને પ્રશાસન પાસેથી પણ આ જે સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે એમની માટે એમને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો જાણો આપણા તળાજાના જે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જે આગેવાન છે લાખાભાઈ આહિર એ પોતાના નિવેદનમાં શું કહે છે.
જય શ્રી રામ. બે દિવસ પહેલાં જે મંદિરોને નોટિસો મળી એ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદની રજૂઆતને લઈને સ્થાનિક માનની ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકાના પદાધિકારીઓ અને પ્રશાસન તરફથી વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ જ સારામાં સારો સકારાત્મક પ્રતિસાદ આપીને એવી ખાતરી આપવામાં આવી છે કે આગામી સમયમાં આ જે નોટિસો આપી એક પણ એમાંથી એક પણ ધાર્મિક સ્થાનને કાંઈ પણ તોડવામાં નહીં આવે એમની ખાતરી આપી છે. તેમજ ભવિષ્યમાં પણ આ ધાર્મિક સ્થાનોને તોડવામાં નહીં આવે એના માટે પૂરતા પ્રયત્નો અમે લોકો કરીશું એવું આપ સૌને એને મેં જણાવેલું છે, સમસ્ત હિન્દુ સમાજને જણાવેલું છે. આપણી લાગણી અને આપણી માંગણી એ લોકોએ પ્રેમથી સ્વીકારી છે. ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ હોવાથી આપણે આગામી સમયમાં કોઈ પણ તળાજાની આપણે જનતાને અથવા તો તળાજાને ખોટી રીતે કાંઈ નુકસાન થાય અથવા તો ખોટી આપણા દુકાનો બંધ રહે કે કોઈ જલદ કાર્યક્રમ આપવાના નથી, જેથી કરીને આપણે ખૂબ શાંતિપૂર્વક આપણા ધંધા રોજગાર પણ શરૂ રાખી શકીએ. જેથી આગામી સમયમાં વિશ્વ હિન્દુ પરિષદ તરફથી કોઈ આગામી કાર્યક્રમ કે રેલી કે એવું કોઈ પણ કરવાનું થતું નથી. એ સર્વે નોંધ લેવી. બધા જ આપણી જે માંગણી છે, આપણી લાગણી છે એ સ્વીકારવામાં આવી છે. જય શ્રી રામ.